નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી નગર ભાજપ, માંડવી પાલિકા તથા વાલ્મીકી સમાજના ઉપક્રમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મ જયંતિ શાનદાર રીતે ઉજવણી કરાઈ. જબ તક સુરજ ચાંદ રહેગા, બાબા તેરા નામ રહેગાના નારા બોલાવાયા. માંડવી નગરમાં આવેલ પ્રેમશંકર ભટ્ટ ઉદ્યાન ખાતે માંડવી નગર ભાજપ તથા માંડવી નગરપાલિકા તેમજ વાલ્મીકી સમાજના સંયુક્ત ઉપક્રમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મ જયંતિની ઉજવણી કરી સામાજિક સમરસતાનું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું. આ પ્રસંગે દીપ પ્રાગટ્ય લોકસભાના ઉમેદવાર પ્રભુભાઈ વસાવા તથા ઉપસ્થિત મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન વાલ્મીકી સમાજના અખિલ ભારતીય વાલ્મીકી મહાસમાજના રાષ્ટ્રીય સંગઠન સચિવ ઈશ્વરભાઈ સોલંકી કર્યું હતું અને જણાવ્યું હતું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજી ફક્ત દલિતોના નેતાઓ નથી, પરંતુ તેઓ આખા દેશના સર્વમાન્ય નેતા છે, જેમણે આપણા દેશનું બંધારણ રચ્યું છે, જેને આપણે અનુસરીએ છીએ. આ તબક્કે હું તેમને નમન વંદન કરું છું.
આપણા દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે આજે માંડવી નગરપાલિકા દ્વારા બાબા સાહેબના સ્ટેચ્યુ પર આજે પુષ્પાંજલિ કરીને અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્રની સરકારે બાબા સાહેબ સાથે જોડાયેલા પંચ તીર્થોનો સંપૂર્ણ વિકાસ કરીને ભૂતકાળમાં ક્યારે કદર નહીં કરી હોય એ પ્રકારની બાબા સાહેબની ગરિમા વધારીને પંચ તીર્થોનું ડેવલપ કરીને ડૉક્ટર બાબા સાહેબને કેન્દ્રની સરકારે શ્રદ્ધાંજલિ આપીને એમણે કરેલા દેશ માટેના કાર્યોને એને જીવન પર્યંત સ્મૃતિ બની રહી એવા પ્રકારની કામગીરી કરવામાં આવી છે અને આજે અમે પણ ડૉક્ટર બાબા સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે.
આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.